बड़े नादान है वो लोग, बड़े नादान है वो लोग जो इस दौर में भी वफा की उम्मीद रखते हैं। बड़े नादान है वो लोग जो इस दौर में भी वफा की उम्मीद रखते हैं। यहां तो दुआ कबूल न हो तो लोग भगवान भी बदल लेते हैं। હું Sairam ફરી એકવાર આપ બધાની સાથે આપણે મજા કરવી છે, આ દેશની વાતો સાથે વિદેશની વાતોને વણવી છે. પણ એક મારી જ કવિતાથી શરૂઆત કરું તો ભલે ને નાની મોટી અહીં ઘણી એવી બબાલો છે, ભલે ને નાની મોટી અહીં ઘણી એવી બબાલો છે, છતાં અમને તો પ્રાણોથી વહાલો દેશ અમારો છે. છતાં અમને તો પ્રાણોથી વધારે દેશ વાલો છે અને કરુણા કાળજામાં છે અને હૃદય છે પ્યારથી ભરચક. કરુણા કાળજામાં છે અને હૃદય છે પ્યારથી ભરચક. અમારા દેશમાં અધ્યાત્મની જીવતી મશાલો છે. અને અલગ ધર્મો, અલગ ભાષા, અલગ તહેવારના લોકો, અલગ ધર્મો, અલગ ભાષા, અલગ તહેવારના લોકો, બધાને સ્નેહથી સ્વીકારવાના જ્યાં ખયાલો છે. અને આ દેશના દુશ્મનો સાંભળી લેજો કે અમે કાયર નથી, અમે કાયર નથી, પણ શત્રુતા ગમતી નથી અમને. અમે કાયર નથી પણ શત્રુતા ગમતી નથી અમને. અખૂટ હરેકના હૈયે મોહબ્બતનો મસાલો છે. અખૂટ હરેકના હૈયે મોહબ્બતનો મસાલો છે. અને છેલ્લો શેર કે સૌ ભેગા મળી રાવણનો વધ કરીએ છીએ કારણ, સૌ ભેગા મળી રાવણનો વધ કરીએ છીએ કારણ છે શ્રદ્ધા સાઈને કે મારામાં પણ અહીં રામલાલો છે. રાવણથી કોઈ દી શરૂઆત કરાઈ નહીં, પણ આ થઈ ગઈ. અને ઘણી વખત અમુક વસ્તુ થઈ જતી હોય છે. ચાલો એનાથી જ આગળ હાલું. દશેરાના દિવસે સવારના પોરમાં મારા એકના એક ધર્મપત્ની જીભ કાઢીને જીભ ઉપર ફૂલ મૂક્યું ને ચોખા મૂક્યા ને કંકુ મૂક્યું. શું કરસ? મને કે આ દશેરા છે ને શસ્ત્ર પૂજન કરું છું. એક દારૂ ફૂલ દારૂ પીને આવ્યો ને ઘરવાળીએ કીધું કે તમે તો કીધું હતું ને કે કારણ વગર હું દારૂ નહીં પીવું, કોઈ કારણ વગર હું દારૂ નહીં પીવું, આજ કેમ તમે પીને આવ્યા? એટલે દારૂ કે કારણ છે જ, કારણ છે જ. તો કેમ? તો કે દિવાળી નજીક આવે છે. તો કે હા, છોકરા ફટાકડાના રોકેટ શેમાં ફોડશે? બોટલ જોશે ને, હું તો મારા છોકરાઓ માટે પીવું છું. લે, હું તો મારા છોકરાઓ માટે. આને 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 કેમ ભોગે? કુછ લોગ કુછ લોગ સારી જિંદગી कुछ लोग सारी जिंदगी ठीक से इंसान भी नहीं बन पाते। कुछ लोग सारी जिंदगी ठीक से इंसान भी नहीं बन पाते और हम रोज मैखाने से खुदा बन के निकलते हैं।
कुछ लोग सारी जिंदगी ठीक से इंसान भी नहीं बन पाते और हम રોજ મેખાને સે ખુદા બન કે. આ તો હું કહું છું, આ મને કાંઈ લખણ છે નહીં પાછું. આ અમે લોકો પાણી છે ને બિસ્લરીમાં પીએ છીએ ગમે ત્યાં પ્રોગ્રામમાં, કારણ કે સ્ટીલના ગ્લાસમાં પેલા આવતું ને પાણી, તોય ગામને એમ થતું કે એ આવ્યું, આ હવે ખીલશે. આ એવું નથી, અમારા માટે આ અમારી સાધના છે અને અમારા માથે આશીર્વાદ છે સદગુરુના. પણ વાત કરવી છે Kathiyawadi Airlines ની, એટલે ભારતની વાત કરવી પડે, ત્યાંથી મારે શરૂઆત કરવી પડે સાહેબ, કારણ કે ભારત એક એવો દેશ છે કે એકમાત્ર આખા વિશ્વમાં ભારતને માં કહેવાય છે સાહેબ. બીજા એક પણ દેશને દુબઈ બાઈમાણા જેવું નામ છે પણ એને માં કહેવાતું નથી. રશિયા બાઈમાણા જેવું નકર નામ છે દેશનું, પણ માં કહેવાય નહીં. માં એકમાત્ર ભારતને કહેવાય છે, કારણ કે આ ભારતે સમગ્ર વિશ્વને ભલામણ પિયુષ પાયા છે અધ્યાત્મના વિચારો. ભારત એક એવો બગીચો છે કે જ્યાં દરેક પુષ્પને ખીલવાની સ્વતંત્રતા છે. ભારત એક એવું આકાશ છે કે જ્યાં દરેક તારાને ચમકવાનો અવકાશ છે. ફ્રેન્ચ ફિલોસોફર રોમા રોલાએ તો એમ કીધું છે કે તમે આખી દુનિયા ફર્યા હો અને તમે જો ભારતનું દર્શન ન કર્યું હોય સાચી રીતે તો તમે કાંઈ જોયું જ નથી ભલામણ. આ ફ્રેન્ચ ફિલોસોફર રોમા રોલાના શબ્દો. અને જો તમે એકવાર આખા ભારતને સાચી રીતે જોઈ લો અને ઓળખી લો તો પછી તમારે આખી દુનિયામાં ક્યાંય જવાની જરૂર રહેતી નથી સાહેબ. એક અબજ વર્ષ જૂની આપણી આ સંસ્કૃતિ, જે શ્લોકથી ભગવાન રામના લગ્ન થયા હતા કે ભગવાન કૃષ્ણના લગ્ન થયા હતા, એ જ શ્લોકથી ભલા માણસ હું તમે પરિણ્યા છીએ. વિચાર તો કરો, મને આખા વિશ્વમાં તમે ફરી આવવાની છૂટ સાહેબ. આખા વિશ્વમાંથી ક્યાંય પણ ચાર હજારના મકાનમાં ભાડે રહેવા જતો હોય કે ચાર કરોડનો બંગલો પોતે બનાવ્યો હોય, એ ખાતમુહૂર્ત કરીને જાય, લાભ શુભ લખીને જાય કે કદાચ ચાર હજારનું જૂનું લ્યુના લે, ચાલીસ લાખની મર્સિડીઝ લે, પેલા એને ચાંદલો કરે. આવો સંસ્કાર ક્યાંયથી ગોતી આવી તો દ્યો સાહેબ, હું તમારો ગુલામ બની જાઉં સાહેબ. આ સંસ્કાર તો કહેવાનો મારો અર્થ એ છે કે ગેલેલિયાનો દાદાનો દાદો જેદી જન્મો નહોતો ને તેદી આ ધરતી માથે ભલા માણસ આર્યભટ્ટે ખગોળ શાસ્ત્રોનું દર્શન આપ્યું હતું ભારતને, આખા વિશ્વને. આ આ આખું વિશ્વ છે, પણ આપણને ગેલેલિયાનું ગૌરવ છે, આપણા આર્યભટ્ટનું સ્વાભિમાન નથી સાહેબ. આ કરુણતા છે. હે ઋષિ સુશ્રુતે કેટલા પહેલું ઓપરેશન કરનાર ઋષિ સુશ્રુત હતા. એક લાખ ઔષધિઓથી વધારે ભલા માણસ ચરક ઋષિએ એની પાસે એનું જ્ઞાન હતું. અને એથી મોટી વાત કરું કે અત્યારની તમામ શોધો અને કોમ્પ્યુટર તમારું જેના નામ ઉપર નાચે છે ને, એ શૂન્યની શોધ આપનાર પાણીની ન હોત તો ભલા માણસ આખી દુનિયા અટાણે એક શોધ કરી ન શકી હોત. આ ભારત છે સાહેબ. મને કહેવા દો કે જે દિવસે વિશ્વના ધોળિયાઓ એના દેશોમાં ઉઘાડા રખડતા હતા ને, તે દી ભારતની ધરતી ઉપર રામ રાજ્યની સ્થાપના હતી બાપ. દુનિયાની બજારોએ જેદી હોનું જોયું નહોતું ને તેદી ભલા માણસ અહીંયા કૃષ્ણએ સ્વર્ણ દ્વારિકા, આખી હોનાની દ્વારિકા બનાવી હતી મારા વાલા. એટલે મને કહેવા દો કે we are the most civilized people on this earth. આ વાક્ય ગોખેલું છે પણ સાચું છે.
અને અમે અઢાર દેશ ફર્યા છે, અઢાર. આપ બધાના આશીર્વાદ છે. આ માતૃભાષાના ગૌરવની વાત કહેવાનું અમને સદભાગ્ય મળ્યું. અમારા સદભાગ્યને વધાવો એકવાર. અઢાર દેશ ફર્યા અને એ ગામના ખર્ચે. પોઈન્ટ is that Amitbhai, આ પોતાના ખર્ચે તો બધાય પાણી પીવે, હા અમે તો ગામના ખર્ચે ફર્યા અમેરિકા. અને હું, મારો આ લેખક મિત્ર અતુલ, પછી અમારો બેન્જો વાદક છે અવિનાશ, અમારો એક જાડીયો તબલચી છે ગિરીશ, કોમલ અને એક ચકો મંજીરા વાદક. આમાં આ બધામાં સૌથી અઘરામાં અઘરી આઈટમ ચકો. આ બધામાં થોડું ઘણું હલવાઈને એટલું ઇંગ્લિશ બોલતા મને આવડે, સલવાવ એટલું જ. બાકી આ બધાને yeah okay sorry fine yeah yeah કરતા કરી જાય ગમે ત્યાં, હલવાય તો સામેવાળા. અમે મિત્રો સત્તર અઢાર દેશમાં ક્યાંય હલવાના નથી, હલવાના છે હંમેશા સામેવાળા, લખી લેજો. અને એટલે વાત નીકળી એટલે કહી દઉં, એક એક જગ્યા. અને એરોસ્ટે આપ એર જે લોકો ડોમેસ્ટિક ફ્લાઇટમાં ગયા હશે કે ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં પણ આ ગયા હશે, જોતા હશે, એ લોકો પણ ક્યાંય વિદેશ ફર્યા હોય એને વધારે મજા આવશે. પણ એરોસ્ટેસ છે ને મને સમજાતા જ નથી. એક બેનને મેં પૂછેલું, મેં બેન તમે આમ ઘર, અને મમ્મીએ કીધું કે કાંઈ ઘર કામ કરતી નથી. એટલે મેં એને દીકરીને બાજુ પાડોશમાં જ મેં કીધું બેન તારું સપનું શું છે, તારું શું બનવું છે? મને કે મારે એરોસ્ટેસ બનવું છે. મેં કીધું ઘર કામ તો કરતી નથી, ઘરકામ કરવું નથી, હંજવારી પોતા કઈ કરવાનું તો ઉપર જઈને ઈ જ કરવાનું છે. પ્લેનમાં ઈ છે ને, આ સુધરેલી કામવાળી હોય ને પેલા ઇંગ્લિશ બોલે, hello sir what can I help you, આટલું બોલે. અને આપણી કામવાળી બીજા કે કપડાં લાવો ને ભાઈ એટલે ધોઈ દવામાં. એટલે એને બિચારીને બસો મળે ને ઓને વીસ હજાર રૂપિયા પગાર મળે. અને આકાશી રોજી સાચું કહેવાય ને તો આ પવન સુંદરીઓની જ હોય છે. અઢાર દેશમાં જ્યારે પહેલી વખત અમે પહેલા અમુક ટૂરમાં એકલા કરી, પછી બે હજાર પાંચમાં અમે બધા સાથે ટૂર, એમાં સૌથી એક વખત અમે પહેલી વાર અમેરિકા ગયા. જો આ બધા છ જણાને લઈને અમેરિકાનો પ્રવાસ અમારો બહુ જોરદાર હતો, એની આજ વાત કરવી તમને. પણ એરોસ્ટેસ અમે ગયા હતા, ચકાની સામે એરોસ્ટેસે દાંત કાઢ્યા. જેવા દાંત કાઢ્યા આની સામે કોઈ દાંત જ નહોતા કાઢ્યા અટાણો સુધી. ચકો ઢીલો પડી ગયો. મને કે આપણને ઓળખે છે? એ ઓળખતી નથી, એને દાંત કાઢવાના જ રૂપિયા મળે છે. મને કે ના આપણને ઓળખે છે. એમાં બેઠા પાંચે પાંચને બાજુમાં બેહાડ્યા, ચકાને મેં મારી બાજુમાં બેહાડ્યો. પછી ઓલી બેઠા એ ભેગી, આપ જાણો છો કે આવીને તરત જ કહી જાય કે sir fasten your seat belt, fasten your seat belt. આટલું કીધું ને એટલે ચકો કે લસણ ડુંગળી નહીં સર, ફાસન your seat, કે લસણ ડુંગળી નહીં ભાઈ. ચકા આ ખાવાનું નથી પૂછતા. તો મને કે શું કહે? બોલે કે સર બેલ્ટ બાંધ લીજીએ. તાકે મેં લેંઘો પહેર્યો છે. ગોટે ચડાવ્યું આખું આખા પ્લેનને. એટલે ચકાએ આમ કરીને પટો બાંધ્યો. એ કે સર મેં આપકી ક્યાં સેવા કર? એ કે પેલા પટા બાંધાવી લ્યો છે પછી તમે સેવા સેવાનું પૂછો છો. આ બાજુ અવિનાશ બેઠો હતો. હું તો શાંતિથી, મને બધી ખબર, હું શાંતિથી જોયા કરું કે મને આમાં આઈટમ મળતી હતી. એટલે અવિ પ્લેનમાં ઉપર એક સ્વિચ હોય, આમ આમ ટીંગ દબાવો ને એટલે તરત જ હું આગળ લાઇટ થઈ જાય. એટલે ઓલી એરોસ્ટેસ આવીને બોલી, yes may I help you? Avinash કે જય શ્રી કૃષ્ણ.
વળી પછી બીજી વાર આમ હાથ એલા જણ લાંબો આમ ટિંગ કરે, યસ જય શ્રી કૃષ્ણ. એટલે મને કે સાહેબ આ વારે ઘડીએ મારી પાસે કાં આવે? મેં કીધું ભાઈ ગયા તું આ સ્વિચ દબાવે છે એટલે ઈ આવે છે. તો અવિનાશ કે આ સ્વિચ એની છે, મારી બેટી સ્વિચ. આ હા હા હા, આ તો મનીષભાઈ સ્વિચ ઉપર ટક્કર લઈ ગયો હોય. આ ભાઈ હળવેક દિન મને કે હા સાહેબ આ સ્વિચ ઘરે લઈ જાય તો કઈ ફાયદો થાય? કાઢ કાઢ કાઢ. મેં કીધું અમેરિકાનો પ્રવાસ પંદર કલાકનો રસ્તો હતો, કોઈને ખબર ના પડે દીકરાએ ફટાક કરતી સ્વિચ કાઢી લીધી. આગલી વાત તો પછી કરું, આને ઘીરે જઈને છેડા દીધા સ્વિચના, આમ કરીને વાયર લંબાયો, બધાને બોલાવ્યો, ભાઈ સ્વિચ લેવો, ટિંગ કરીને તેના બાપા આવ્યા. હે અવિનાશ હાલ જલ્દી, જીબી વાળા મીટર કાપવા આવ્યા. પાંચ દસ મિનિટ થઈ, પ્લેન ધીમે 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 હાલતું થાય. હવે હાલતું થઈ ભેગો આપ જાણો છો કે ફોરેનની ફ્લાઇટમાં તો હાર્ડ ડ્રિંક્સ પણ આવે અને સોફ્ટ ડ્રિંક્સ પણ આવે, પણ અમે તો કાંઈ મેં કીધું એમ કે જ્યુસવાળા, એટલે મેં કીધું ફાઈવ પાઇનેપલ જ્યુસ. એક જણા નહોતો પીવો, ફાઈવ પાઇનેપલ જ્યુસ એટલે ઓકે. બેઠા ને એ ભેગો અમારે અતુલ પાસે આવીને ઓલાએ કીધું કે અહીંયા બરફ છૂટો આપે એ કે, એટલે જ્યુસ આપી દીધા પછી કે સર આઈસ. અતુલ કે હું તો આઈસ, પછી તું આઈસ કે નહીં? ઓલી ગઈ ગઈ ઠેઠ અમેરિકા સુધી અમારી પાસે ન આવી. પણ મારી તમને પ્રાર્થના છે મિત્રો કે લાઈફમાં એકવાર એર ઇન્ડિયામાં જાજો. ઘણી બધી કંપનીઓ છે આપણે ત્યાં, પણ એર ઇન્ડિયા છે ને આ એક જ એરલાઇન એવી છે જેમાં આપણને આપણી માતૃ સ્વરૂપા એરોસ્ટેસના દર્શન થાય. આ તમે જાઓ તો તમને સમજાશે. અમુક અમુક એરોસ્ટેસ તમે બજર કરતી જોઈ છે. આહા, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, આમ કર્યું ને ત્યાં તો અતુલ તો પહેલી વાર અમેરિકા આવતો હતો, એના તો કરણ મરી ગયા હો. આહા હા, ચકાના સપના હતા, સ્વપ્ન સુંદરીઓ જોવાના એ. અને અતુલ તો પૂછાઈ ગયો કે માસી પાણી આપો ને. અને ઓલી જે ખીજાણી, આ એર ઇન્ડિયામાં તમે છે ને આમ જગજીતસિંહની ગઝલ ગાતા ગાતા પ્લેનમાં ચડ્યા હો અને ઉતરો ને ત્યાં અનુપ જલોટાના ભજન ઉપર આવી જાઓ. એક શેર યાદ આવે છે, માં કી જલી હુઈ રોટીઓ પર બહોત શોર મચાયા તુમને, मां की जली हुई रोटियों पर बहुत शोर मचाया तुमने, मां की जली हुई रोटियों पर बहुत शोर मचाया तुमने, कुछ शब्द मां की जली हुई उंगलियों पर भी बोल देते, कुछ शब्द मां की जली हुई उंगलियों પર भी બોલ દેતે. અને અટાણે જમાનો એટલો આગળ વધતો ગયો. હા, એક માઈ એના દીકરાને કીધેલું કે બેટા તું વહુ ગમે એવી ગોતી આવજે, પણ આ વોટ્સઅપ વાળી ન ગોતતો, કારણ કે કુટુંબમાં બીજું કાંઈ કામ હોય છે. આખી આખી પેઢી આ ફેસબુકમાં વોટ્સઅપમાં એવી ગોટે ચડી ગઈ છે. આહા, અને ત્યારે મને એમ થાય કે ખરેખર શેરીની બહાર કે ગામની બહારનું કોઈ પીપળનું કે વડલાનું ઝાડ ચાર મિત્રો માટે તરસી રહ્યું છે અત્યારે સાહેબ. હે, ચાર મિત્રો મળે તરસી રહ્યું છે. મિત્રતા તો ભલામણા મોબાઈલમાં થોડી થઈ શકે યાર. મિત્રતા તો મળો હળો ત્યારે થાય. એક જણાએ મને કીધું, મને કે મારું કુટુંબ આખું હાઈટેક છે. મેં કેમ હાઈટેક? મને કે મારો છોકરો Facebook જેવો છે, આખા ગામની પંચાયત જ કર્યા કરે છે. પછી મને કે મારી ઘરવાળી ગૂગલ જેવી છે, જે કાંઈ પૂછું ને એના દસ દસ ઓપ્શનમાં જવાબ આપ્યા કરે છે. પછી મને કે મારી દીકરી ટ્વિટર જેવી છે, આખી સોસાયટી એને ફોલો કરે છે. અને આ બધાની વચ્ચે મને કે હું હેંગ થઈ જાઉં છું. પણ મેં જોયું છે આ વોટ્સઅપમાં કે ફેસબુકમાં કે મોબાઈલમાં હોશિયારી હોશિયારી જ હાલતા હોય. આમથી આમ તો એક છોકરાએ આમ મોબાઈલમાં વોટ્સઅપમાં ઓનલાઈન થયો એટલે છોકરીએ પૂછ્યું, હાય જાન, ક્યાં છો? આવા શબ્દો હોય ઉંમરમાં, ક્યાં છો? એટલે છોકરાએ કીધું કે મારા પપ્પાની નવી મર્સિડીઝમાં હું મારો આઈફોન ફાઈવ લેવા જઈ રહ્યો છું. એટલે પાછળથી છોકરીએ પાછો મેસેજ કર્યો કે તું જે સિટી બસમાં આગળ ઊભો છો એની પાછલી સીટમાં હું બેઠી છું, તારી પાસે ટિકિટ ના નહીં હોય, તું લુખેશ છો, તું ભલે મર્સિડીઝમાં જાતો હો આઈફોન સેવન લેવા કે ફાઈવ લેવા, પણ તારી ટિકિટ મેં લઈ લીધી છે, બસ. ઓલો સીધો ઓફલાઈન. એટલે એક શેર યાદ કરાવી દઉં તમને. ટુકડે પડે ધ રાહ મેં કિસી હસીના કી તસવીર કે, લગતા હૈ કોઈ દીવાના આજ ફિર સે સમજદાર હો ગયા. લગતા હૈ કોઈ દીવાના આજ ફિર સે સમજદાર હો ગયા. પણ અમારા આ Kathiyawadi Airlines નો લેખક મિત્ર અમારો અતુલ પંડ્યા, એકવાર જોરદાર તાલીના ગડગડાટથી એને વધાવો. એને એણે સરસ નાની નાની વાતો નોંધી છે. મને કે Sairam, જમાનો બદલાતો જાય છે એમ બધું બદલાતું જાય. મેં કેમ? મને કે જો પેલા આપણા કુટુંબમાં મહેમાન કોઈ પણ આવતા ને તો પેલા સવાલ પૂછતા, બાપુજીને કેમ છે, બાને કેમ છે, મોટા ભાઈ કે, ઘરમાં આવીને ઘરના પાત્રોના સમાચાર પૂછતા. અને અભાગ્ય હવે જેવા મહેમાન છેલ્લા પાંચ દસ વર્ષથી ઘરમાં એન્ટર થાય ને એ ભેગો પેલો સવાલ પૂછે કે ઝીણી પિનનું ચાર્જર છે? મનીષભાઈ, આપણને એમ થાય કે આ મહેમાન થવા આવ્યો છે કે ચાર્જ કરવા આવ્યો છે મોબાઈલ? ધંધે લગાડી દીધા લોકોએ. હા હા, એવો જમાનો બદલતો જાય છે. એક બાબાએ કીધું કે મંદિર હેઠે સોનું દાટ્યું છે તો લોકો હોનું ગોતવા માંડ્યા. અને એક બાબાએ કીધું કે સ્વિટ્ઝરલેન્ડમાં હોનું દાટ્યું છે તો લોકો બાબાની વાહે પડી ગયા. બોલો લ્યો. આ પણ અતુલ અમારો ભાઈબંધ, અને ઘરે બોર્ડ માર્યું હતું, પોપટથી સાવધાન, પોપટથી સાવધાન. મેં કીધું અતુલ, આ શું છે, માણસ કૂતરાથી સાવધાન લખે, બીજા કોઈ પશુ પોપટ તો નિખાલસ ને નિર્દોષ પક્ષી, ત્યાં હું પોપટથી સાવધાન. મને કે તને ખબર નથી Sairam, આ પોપટ છે ને બહુ અઘરી આઈટમ. શું પોપટ શું? મને કે એમાં એવું છે કે શેરીમાં જેવા કોઈ મારી ઘરે અજાણ્યા મહેમાન આવે ને, હા, મને કે આ પોપટ છે ને હળવેક દિન સીટી મારે, આટલી સીટ મને આવડતી નથી, સીટી કોઈ દી મારવાનો ટાઈમ જ નથી આવ્યો.
કોઈને કહેતા નહીં. એ સીટી મારી ને પોપટ જેવી સીટી મારે ને એવા શેરીની આજુબાજુમાં ત્રણ ખહુરિયા કૂતરા આવી અને મહેમાનની પિંડીઓ ફાડી નાખે છે. એટલે મને કહે છે ને લખવું પડે પોપટથી સાવધાન. પોપટ સીટી મારે ને એટલે ભાગવું. હું તો શેરીમાં જાતો નથી, મોબાઈલ કરીને બોલાવી લઉં છું. પણ જમાનો બદલતો જાય છે. ગોંડલ મારું ગામ, મારા ગામમાં જ એટલા બધા પાત્રો છે કે મારે ક્યાંય ગોતવા જ નથી પડતા. જાદુગર મંગલ મારો પરમ મિત્ર, એનો જોરદાર કાર્યક્રમ જોવા હું ગયો. હું કોઈ દિવસ કોઈની રાત જાઉં ને ક્યાંય પણ કાર્યક્રમમાં તો મને એમ થયું હાલીને જાઉં, અને હું ઘણી વાર હાલીને જાઉં, મને એમ થાય કે આ બધું મારું જ છે ને મેં બધું ભાડે આપ્યું છે. પછી હું ગયો, કાર્યક્રમ જોયો, સાડા બાર સુધી કાર્યક્રમ જોયા પછી હું કોઈ દી કોઈની લિફ્ટ ન માગું. હું કામ, કારણ કે હું લિફ્ટ માગું ને બીજી દી આખા ગામમાં ક્યાંય કાંઈ રામ રબડતો હતો ને હું ક્યાંય વાગી રે, કોઈ મૂકવા જવાળું નહોતું ભાઈ. હું કોઈ આ બે વસ્તુ મારા જીવનનો ક્રમ. હું આખો કાર્યક્રમ મેં જોયો, આ જાદુગર મંગલ પોતે કપાઈ જાય, કોકને કાપી નાખે ને એવો જોરદાર કલાકાર, આખો વર્લ્ડ બેસ્ટ કલાકાર. જબરજસ્ત કાર્યક્રમ જોયા પછી સાડા બાર વાગે જ્યારે હું બહાર નીકળ્યો ને ત્યારે ગાડી તો હતી નહીં, હું હાલીને ગયો હતો. એટલે મેં કીધું હવે આપણે હાલીને જવાય, એક તો હાલ ભૂતનો ખેલ જોયો છે, કારણ વગરનું ટેન્શન થાય. એટલે હું એક રિક્ષામાં પડી હતો, ઓટો રિક્ષામાં ગોઠવાઈ ગયો. હું ગોઠવાણો, ડ્રાઈવર હતો નહીં. પાંચ દસ મિનિટ સુધી મેં રાહ જોઈ અને ધીમે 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 રિક્ષા એની મેળાએ સાહેબ હાલતી થઈ. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો અને એમાં બરાબર આખા ગોંડલમાં લાઇટ ગઈ અને સાલું ટેન્શન. મને એમ થઈ ગયું કે એક સારો કલાકાર ગુજરી જશે, નક્કી ભૂતની રિક્ષામાં બેહાઈ ગઈ, મર્યા. હવે બહાર નીકળું ને ક્યાંક કોઈ ગળચી પકડી લે તો ભાઈડો એમને હનુમાન ચાલીસા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ હું રોક ઉજાગર. હું તો બેઠો રહ્યો દસ મિનિટ પંદર મિનિટ સુધી. અમારા સેન્ટ્રલ ટોકીસથી રિક્ષા હાલતી હાલતી અમારે વછેરાના વાડાથી હાલીને ઠેઠ કોલેજ ચોકમાં આવી. ગોંડલના ભૂગોળથી પરિચિત હોય, કોલેજ ચોકમાં અમારે અઢિયાન પેટ્રોલ પંપ છે, ત્યાં પેટ્રોલ મળે છે. હા, ખરેખર અહીંયા આવીને ઉભો રહ્યો ને અંધારું હતું, જેવું અહીંયા ઊભી રહીને ભેગું ભાઈડે ઠેકડો માર્યો, તે મેં બાર ઠેકડો માર્યો ને ભેગો એક જણો મને સીધો ધાડ કરતો ભટકાણો ભટકાણો ને ગઈ, આમાં જાતો નહીં, આ ભૂતની રિક્ષા છે. હું સેન્ટ્રલ ટોકીઝ અહીં સુધી બેસીને આવ્યો, આમાં ડ્રાઈવર વગરની અહીં સુધી આવી. મારો જભો કાટલો પકડીને મને કે તું અંદર હતો? મેં કે હા. મને કે આમાં પેટ્રોલ નથી, હું સેન્ટ્રલ ટોકીઝ ધક્કા મારીને આવ્યો આવું. ભૂત તો તું છો, મને કે ઘરીને બેઠો હતો અંદર. હાલે નીકળ્યો. હું ક્યારનો એ વિચારું છું કે આમાં હનુમાન ચાલીસાની કેસેટ કોણ ચડાવી? હું લાય. મને કે વીસ રૂપિયા. શેના વીસ રૂપિયા? મને કે ભૂતનું ભાડું ન થયું? અમારું ગોંડલ તો ભૂતના ભાડા લઈ લે છે. ગજબનું ગામ છે વાત. ગોંડલમાં હું પ્રાઇમરી સ્કૂલમાં હેડમાસ્ટર છું. તમને ભલે લાગતો નહીં હો, ઘણા અમે સારી વાત ગામ સીડી જતા આ થોડો હોય કઈ ખોટે ખોટો આગતો હોય, એટલે આ ભાઈ ખરેખર છું. અને બનેલી સત્ય ઘટના. છોકરા વારે મારો નાતો, એક છોકરાએ હવારના પોરમાં રવિવારે ફળિયામાં એના બાપુજી બેઠા હતા, એને અવાજ કરીને, એ પપ્પા અહીંયા આવો.
આવું કીધું ને એટલે મમ્મી રસોડામાં શાક સુધારતી કે બેટા પપ્પાને આવી રીતે બોલાવે, પપ્પાને આદર સાથે બોલાવે. છોકરો કે ઓકે, એ પપ્પા આદર સાથે અહીંયા આવ. આ પ્રજાને અમારે ભણાવવાનું છે. મોબાઈલમાં જેમ અપડેટ વર્ઝન આવતા જાય ને એમ હવેની પેઢી છે ને એ અપડેટ વર્ઝન છે સાહેબ, ભૂકા કાઢી નાખે એવી. હા, એક છોકરાને મારા ક્લાસમાં મેં કીધું, મેં તારી હાજરી ઓછી છે બેટા, તારી હાજરી ઓછી છે એટલે તું પરીક્ષામાં બેસી નહીં શકે. છોકરો કે કાંઈ વાંધો નહીં સાહેબ, આપણે કાંઈ અભિમાન નહીં, આપણે ઊભા ઊભા પરીક્ષા દેખું. એ આને તમે શું શીખવાડી દો મને એમ કયો. આ બનેલી એક છોકરાને પૂછ્યું, મેં બેટા બે હાથ નો હોય એને શું કહેવાય? છોકરા મને કે ઠુઠ્ઠો. સારો શબ્દ બોલ. હિન્દીમાં શું કહેવાય? મને કે શોલેનો ઠાકુર. બે હાથ નો હોય એને શું કહેવાય? મને કે ઠુઠ્ઠો. હિન્દીમાં મને કે શોલેનો ઠાકુર. મેં કીધું ઇંગ્લિશમાં? મને કે હેન્ડ્સ ફ્રી. આ ઘણા ઘરે જઈને સમજાશે. એક છોકરાને કીધું, મેં હોમવર્ક કેમ નથી કર્યું? મને કે સાહેબ ઘરે લાઇટ નહોતી. લાઇટ નહોતી તો મીણબત્તી લેસન થાય. મને કે બાકસ નહોતી. આવડા મોટા કુટુંબમાં બાકસ નહોતી? મને કે હતી પણ મંદિરમાં પડી હતી. તમે કહો લઈ આવ્યો કા નહીં? મને કે હું નાયો નહોતો એટલે મંદિરમાં જવાય એમ નહોતું. મેં કીધું નાયો હું કામ નહોતો? મને કે પાણી નહોતું. પાણી હું કામ નહોતું? મને કે મોટર ચાલુ નહોતી. મેં કીધું મોટર હું કામ ચાલુ? એ કે પહેલા તો કીધું કે લાઇટ નહોતી. માસ્તરોના મગજની લાઇટ બંધ કરી દે ને એવા છોકરા. આહા હા હા સાહેબ.